સાલુ કથાના પ્રસંગની અંદર Sakshat Savita Bhag-1 Kiran 62.3 4 અધૂરી કથા ચાલુ છે, આશીર્વાદ ચાલુ છે. ભજન કરવું બહુ કઠણ છે. ઇન્દ્રિયો, અંતઃકરણ એ બધાને કહારો પડે, બધાને કહારો પડે. જો શા માટે એના ખોરાક બધા બંધ થઈ જાય. સ્વામી કે ભગવાનના ભક્ત સાથે વ્યવહાર કરો અને જગતના જીવ સાથે વ્યવહાર કરો, એમાં ઘણો ફેર છે. આની સાથે વ્યવહાર કરો તો એની સાથે મોક્ષ મળે. આ મોક્ષપણાની બુદ્ધિ હોય તો વાંધો ના આવે. મોક્ષપણાની બુદ્ધિ હોય તો ફેર પડે. બાકી તો સ્વામી કે વ્યવહાર છે ને તો વ્યવહાર છે, સુધર્યો તોય બગડેલો છે. ગમે એટલો સુધારો ને સુધરે તોય બગડેલો છે. બોલો, એટલે વ્યવહાર એટલે શું? વિવેક, જાણપણું એ છે. પૈસાનો વ્યવહાર નહીં. આની સાથે તમે હેત કરો તો મોક્ષ સુધરી જાય, એટલે જાણપણ આવે, આપણામાં સમજણ, ઉપાસના, નિષ્ઠા આવે. જો એક પાસે બેહો તો આપણા સ્વભાવ ટળી જાય, એક પાસે બેહો તો સ્વભાવ જાગૃત થાય. સ્વામી કે આવા બે વસ્તુ અમે અનુભવ કર્યા. જો નામ લખ્યા નથી, કીધું આની પાસે બેહી તો સ્વભાવ ટળી જાય, આની પાસે બેહી તો સ્વભાવ જાગૃત થાય. આ બે હતા. જો બે સ્વામિનારાયણના સાધુ, બે જુનાગઢના ટીંબે.
બોલો, સાધુ સાધુમાં ફેર પડે ને. એક આવે સુખ ઉપજે, એક આવે દુઃખ હોય, એ વિધિ જાય વિહેરે નહીં, એક પાસે બેઠો પોહાય નહીં. હા, અનાજ છે એમાં કાંકરો આવે તો શું થાય? ગળે ઉતારી દેવાનો એમ ને, તો કોળી કાઢી નાખવાનો, થૂકી નાખવાનો. શું કરું સંકેત કે ઘરડા કડકડાટ બોલે સને સને ઘોડે ભૂકો કરી નાખવાનો, કા કાઢી નખાય. વ્યવહાર એટલે શું? જાણપણું, બીજું નહીં. મોક્ષપણાની બુદ્ધિ, ભગવાનની કથા વાર્તા, ધ્યાન ભજન કીર્તન કરી, એ બધો વ્યવહાર કહેવાય. એ વ્યવહાર બધું કહેવાય. ભગવાન સંબંધી કરવાનો. સ્વામીએ લખ્યું ને, આકડિયા પીતાંબર બાપા હતા, દર્શન કરીએ તો મોક્ષ થઈ જાય. અને વ્યવહાર કરીએ તો બગડી જાય. બોલો. એટલે જ સ્વામી બાપા કહેતા, જુનાગઢમાં આવે, રોકાય, પછી ઓફિસે જાય, ઉતારા પાણી કરે, પછી ભંડારી જાય, પછી સીધો માગે, જો વધારે દે ને તો એ આને કંઈ ખબર છે, બગાડ થાય. થોડું દે તો તે ઘીરેથી લઈ આવો છો, કોઈ તો પુકાર ના થાય. બાળવંત સ્વામી કે કાંઈ નહીં, બાપાને કહ્યું તમે જોઈ લઈ લ્યો. એટલે વધારે થાય તો એનો વાંક છે, ઘટે તો એનો કહેવાય ને. બોલો, શું કરવું ખબર પડી? બગાડ થાય તો કે આને ખબર છે કે કેમ થયું, અને ઓછું છે ઘીરેથી લઈ આવ્યો છું કે થોડું તો ખાવા દેવું છે ને. જો તો ત્રીજો રસ્તો આ કે તમારે જેમ જેટલું જોઈએ એટલું લઈ લ્યો.
જ્યોત્સનાબેનના હગા થાય ને, જ્યોત્સનાબેન ત્રિવેદી.
હે હા, એના હગા થાય, એના મોટા બાપુજી છે લગભગ, એમ ચાર ભાઈઓ હતા ને.
પીતાંબર સૌજી નારાયણભાઈના દીકરા હતા ત્રણ ચાર એવા, એમાં શાંતિભાઈ હતા, પછી હતા ભાઈ વજુભાઈ, હરિભાઈ, કૃષ્ણલાલ, પાંચ ભાઈ હતા. મૂસે હતા 100 ફૂટ લાંબા કૃષ્ણલાલને હરિભાઈ બધા. એટલે કહેવાનું એ સમજે ને, જેનો વ્યવહાર સુધર્યો એનો મોક્ષ સુધર્યો. એટલે સાધુ ઓળખવામાં પૈસાનો વ્યવહાર છે, તમે ગમે સુધરો તો એ બગડેલો છે, સમજ્યા ને? લાભ થાય વખાણ કરે, ન લાભ થાય ને નિંદા કરે. લાભ થાય ને તો વાહ વાંધો નહીં, કોઠારી સારા છો, અને જાય કે નથી નવરે નથી તો કે કાંઈ નહીં હાલે કહો, એમ થાય. વ્યવહાર એટલે મોક્ષનો માર્ગ. કેમ મોક્ષ થાય, કેમ આત્યંતિક કલ્યાણ થાય, કેમ ભગવાન સાંભળે, આ રસ્તો બતાવે ને એ વ્યવહાર સુધર્યો એનો મોક્ષ સુધર્યો. અને આ જેને ન આવ્યું એને માટે મોક્ષ બગડ્યો. સ્વામી કે બહારના સ્વભાવ કજિયો આપણને નડતા નથી, પણ અંતઃકરણના છે એ નડે છે. બહારના શત્રુ ગમે એટલા હોય ને તો આપણે કંઈ નહીં કરે, પણ અંદરના શત્રુ. અને જેનો વ્યવહાર સુધર્યો એનો મોક્ષ સુધર્યો. ભગવાન ઓળખાણ. એટલે મોક્ષના દાતા ભગવાન અને સાધુ છે. જાને ભગવાન મળે તોય કલ્યાણ કરે, અને સાધુ મળે તોય કલ્યાણ કરે કરે અને કરે. એ ગામની અંદર સંતો ગયા ફરવા, બપોરે ખાઈ પી ઠાકોર ઉઠાડ્યા, સંતો નાવા ગયા. એક જીનકા અને એક 80 વર્ષના બાબા, 10 વર્ષના 12 વર્ષના સાધુ, આ બે હતા. પણ ગામના દરબાર હતા, દરબાર હરિભગત, એટલે માણસને મોકલ્યા, રાજી મંદિરે કોણ કોણ સંતો છે?
તો એ આવ્યો, જોયું બાપુ ત્યાં તો એક વ્રત છે અને એક છોકરા જેવા છે, બીજા કોઈ નથી, કોઈ નહીં. તો બાપુ કે હાલ હાલ છે હાલ, તારો અને મારો મોક્ષ કરે એ વાત ઓછી બે. એટલે તારાથી મારાથી તો સારા હશે એમ. જોયું, આ વ્યવહાર સુધર કહેવાય. નકે કાંઈ નહીં, જાવ હજુ ને કયો સમજાણું. મને કે આ વૃદ્ધ છે અને ઝીણકા છે એટલે બહુ વાતો કરતા ન આવડતી હોય ને, અને વૃદ્ધ હોય એ બોલવા જાય તો વળી શબ્દ કપાઈ જાય એમ થાય ને. જુવાનિયા હોય તો તડાકા ફડાકા કરતા હોય, તડાતન ટણાટન ધનાધન. હો, આ વ્યવહાર સુધરી તારો અને મારો મોક્ષ કરે એ વાતો છે. બોલો, ગુણ લેવો ને બહુ કઠણ છે. અને આવ્યા પછી બાપુ બેઠા, પછી ઘડીક નાના સંતો બે કીર્તન બોલ્યા, સરસ મજાના, બહુ પ્રિય લાગે. પછી સંતોએ ઘડી વાત કરી, પછી જો સાંભળ, આવી વાત અમને આપણે હવે કરત કોઈ અહીંયા આવ્યા તો આવી વાત સાંભળીને આપણે. હા, દરબાર કીધું માણસને, જો એટલે તારો અને મારો મોક્ષ કરે એ વાત ઓછી છે. એટલે આપણાથી બીજી વસ્તુ અધિક કેમ મનાય, મોક્ષ મનાય? તો મહારાજે લખ્યું, આ સંસારમાં જેના થકી સ્વાર્થ સરતો હોય એના થકી કોઈ અવગુણ ગ્રહણ કરતા નથી. જો ચોર છે, ચોરી કરવા જાય છે, બીજા માણસને મારી અને દ્રવ્ય લઈ આવશે અને પોતાના ઘરના માણસને આપે છે. ચોર નિર્દય છે, પણ એને સંસારમાં સંબંધી સાથે હેત છે એટલે એને કર્મ કરે છે. માટે કર્મ કરે છે. જોઈ, એટલે મોક્ષપણાની બુદ્ધિ જાગવી બહુ કઠણ છે. અને મોક્ષ ભાગી થાય તો ગમે ત્યાંથી એને જડી જાય, સમજ્યા? ગમે ત્યાંથી મળી જજો. ગુણ ગ્રાહક થાય. જો દત્તાત્રેય ભગવાને જોઈએ ને કેટલા ગુરુ કર્યા? 24. જોયું? એટલે ગુણ લીધો, સમજ્યા ને? સારી વસ્તુ જણાણી એ પોતે સ્વીકાર્યમાંથી જો એને શરણે થવું, એને મસ્તક નમી જવું એ નહીં, એ તો એક જ ઠેકાણે બસ. શરણે થવું અને એને મસ્તક આપી દેવું એ તો એક જ ઠેકાણે. બાકી દરેક વસ્તુમાંથી ગુણ સ્વીકારાય, સારા જે હોય. જો સ્વામી કે ઝાઝા અવગુણ હોય તો સત્સંગમાં ટકાય નહીં. એટલે ગુણ ઝાઝા હોય અને દોષ થોડા હોય તો સત્સંગમાં પડ્યો રહે. સમુદ્ર છે ને એમાં બધા માછલા ભલે હોય, ક્યાં સુધી હોય, જીવતા હોય ત્યારે, મરી જાય એટલે પછી કાઢી નાખે. એમ સમુદ્ર છે સત્સંગ, એમાં જ્યાં સુધી નિયમ ધર્મ આજ્ઞા ઉપાસના એ હોય ત્યાં સુધી રાખે, એ જાય એટલે પછી એમ થાય. સત્સંગ છે સમુદ્ર છે, સમજ્યા ને? જીવતો છે, મરેલો નહીં, જીવતા છે. જો જીવતો એટલે જાગ્રત, વિવેક, વિનય. જો વિવેક અને વિનય જાણપણું છે, બોલો, એ જાગ્રત કહેવાય. જો એટલે મૂળજી બાપાએ પ્રથમ 71નું વચનામૃત વાંચ્યું આવ્યું ને પેલી કથામાં, જો ભગવાનનું સાકારપણું, હા, કોઈ દી ક્યારે પણ ભગવાને નિરાકાર ન સમજે છે. સાકાર થકા કરતા છે, નિરાકાર થકી કાંઈ થતું નથી. સાકાર ન હોય એને કરતાપણું કહેવાય નહીં. માટે બીજા દ્રોહ કરે એનો માફ થાય, પણ ભગવાનને નિરાકાર સમજવા એ સમય બીજો કોઈ દ્રોહ નહીં અને એનું ક્યારે પણ એનું નિવારણ થાય નહીં. જો ભગવાન સિવાય બીજા કાળ કર્મ માયા એને કરતા સમજવા એ જ ભગવાન આકારનું ખંડન, એ ભગવાનનું સ્વરૂપ, એનું ખંડન, એને દ્રોહ કર્યો કહેવાય. રાજા ન હોય અને રાજા કયો એ ખંડન કહેવાય. જો એમ જે વસ્તુ છે એ વસ્તુને ન્યાને ન્યા રાખવી અને વસ્તુ જોવાની, બસ એ જ ઠેકાણ રાખવાની, બોલો, નહીં નીચી લાવવાની, નહીં ઊંચી લઈ જવાની, બસ. એ જાગૃત અવસ્થામાં છે તો આપણે જાગૃત અવસ્થામાં હોય તો વાત સમજાય. એ સ્વપ્નમાં હોય કે સુષુપ્તિમાં તો આપણે માં સજાતી થાય તો એને મજા આવે, આનંદ આવે. જો પણ એક પૃથ્વી પર હોય અને એક આકાશમાં હોય તો મેળ ખાય નહીં. હા, એટલે પૃથ્વી પર જે ભક્ત છે સ્વામી કે એની આગળ નિષ્કપટ થયો એટલે બીજાની આગળ નિષ્કપટ થવાની જરૂર નથી, બસ. પૃથ્વી પર એની આગળ નિષ્કપટ થઈ ગયો એટલે બીજી કાંઈ થવાની જરૂર નથી. જો, કારણ કે પૃથ્વી એટલે પોતપોતાના ધર્મ સ્થાન એમ કહેવાય, એમાં રહેવું એ પૃથ્વી પર કહેવાય. જો સારંગપુરના નવમાં સ્થાન એટલે પોતપોતાના ધર્મ, જો એમાં રહીને અને ભગવાનની ભક્તિ ઉપાસના સેવા સમાગમ કરવાના. બોલો સહજાનંદ.